નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Exam Saathi ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરીટ સ્કોલરશીપ યોજના, જેમણે ધોરણ 8ના વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી અને જે વિદ્યાર્થીઓને 54 ગુણ કરતાં વધારે કાં તો 54 ગુણ આવ્યા છે, એ તમામનું બીજું મેરિટ લિસ્ટ એટલે કે મેરિટ યાદી આવી ગઈ છે અને 54 ઉપર જેમને ગુણ આવ્યા છે એમને ફરીથી રજિસ્ટ્રેશન અને લોગિન આ બંને એટલે કે ફોર્મ ભરવાની પ્રક્રિયા ચાલુ થઈ રહી છે. તો મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ યોજના અંતર્ગત કુલ 54 ગુણ ધરાવતા તમામ બાળકોના રજિસ્ટ્રેશન તેમજ ફોર્મ ભરવાની કામગીરી. તો રજિસ્ટ્રેશનમાં તમારો યુડાયસ જે 18 આંકડાનો છે એ અને બીજો તમારો મોબાઈલ નંબર અને તમારી જન્મ તારીખ અને તમારી કેટેગરી, આવી ચારેક વસ્તુ નાખશો એટલે તમારું રજિસ્ટ્રેશન થઈ જશે. સાથે ફોર્મ ભરવાની કામગીરી પણ ચાલુ થઈ ગઈ છે. તો આજે રજિસ્ટ્રેશન અને ફોર્મ આ બે અલગ અલગ વસ્તુ છે. સૌપ્રથમ રજિસ્ટ્રેશન કરવાનું રહેશે અને પછી ફોર્મ ભરવાનું રહેશે. તો આના ઉપર આપણે એક અલાયદો વિડીયો પણ બનાવી દીધો છે, તો વિડીયો તમે જોઈ શકો છો કે રજિસ્ટ્રેશન કઈ રીતે થાય અને ફોર્મ કઈ રીતે ભરાય. તો 6 સપ્ટેમ્બર 2024ના રોજ બપોરે 11 કલાકથી 12 સપ્ટેમ્બર 2024ના રોજ રાત્રિના 12 કલાક સુધી તમે જે છે એ રજિસ્ટ્રેશન અને ફોર્મ ભરી શકો છો. કોણ ફોર્મ ભરી શકશે? તો જ્ઞાન સાધના પરીક્ષા આપનાર ધોરણ 8ના એવા વિદ્યાર્થીઓ જેમને 54 કરતાં વધારે ગુણ આવ્યા છે, કાં તો પૂરેપૂરા 54 ગુણ આવ્યા છે, 54, 55, 56, એ બધા રજિસ્ટ્રેશન ફોર્મ ભરી શકશે. હવે અગાઉ જેમણે ફોર્મ ભરી દીધું છે એમને ભરવાની જરૂર નથી, પણ જે આ બીજો રાઉન્ડ છે એમાં જે બાકી રહ્યા હતા અને 54 ગુણ સુધીના છે તમામ વિદ્યાર્થીઓ ભરી શકે છે. તો છેલ્લી તારીખ 12/9/2024 છે. તો તમારી પાસે આજની 6 તારીખ તો જતી રહી, હવે તમારી પાસે 6 દિવસ વધ્યા છે, એટલે કે કુલ 7 દિવસ તમારી પાસે હતા, હવે 6 વધ્યા છે. તો 12 સપ્ટેમ્બર 2024ના રોજ રાત્રિના 9 કલાક સુધી તમે ફોર્મ ભરી શકશો. હવે આ રજિસ્ટ્રેશન કઈ વેબસાઇટ છે? તો http://gssyguj.in છે, આ વેબસાઇટ છે. એના પર તમારે આ રજિસ્ટ્રેશન અને ફોર્મ ભરવાની કામગીરી કરવાની છે. એના માટે આપણે વિડીયો બનાવ્યો છે કે રજિસ્ટ્રેશન કઈ રીતે થાય, ફોર્મ કઈ રીતે થાય, તો વિડીયો તમે જોઈ શકો છો. સાથે રાઉન્ડ 2 સ્ટુડન્ટ જ્ઞાન સાધના લિસ્ટ એટલે કે મેરિટ લિસ્ટ પણ આ રીતનું આવી ગયું છે. આ મેરિટ લિસ્ટ તમારી પાસે તમને નહીં મળે તો આપણી ટેલિગ્રામ ચેનલ જે Exam Saathi છે એ આ વિડીયોના કોમેન્ટ બોક્સમાં હું લિંક મૂકી દઉં છું, ત્યાંથી તમે ડાઉનલોડ કરી શકો છો અને તમારું નામ સર્ચ પર જઈને સર્ચ કરી શકો છો કે તમારું નામ આવ્યું છે કે નથી આવ્યું. તો આમાં બધા જિલ્લાનું લિસ્ટ છે, સાથે કોને કેટલા ગુણ છે એ પણ લખેલું છે.
અને અહીં જે 54 ગુણ હોય, તમારું નામ હોય અને તમારો જિલ્લો, આ બધું તમે જોઈ શકો છો અહીંથી. અને આ રીતે તમારું મેરિટ તમે ચેક કરી શકો છો કે લિસ્ટમાં નામ છે કે નથી. તો આ મેરિટ લિસ્ટ તમારો સ્કૂલ આઈડી, તમારી શાળાનો કોડ નાખશો તો પણ સર્ચ કરી શકશો, એટલે કે તમારી શાળાનો જે 240વાળો નંબર છે, તમારો યુઆઈડી નંબર નાખશો તો પણ સર્ચ કરી શકશો, તમારા નામથી પણ સર્ચ કરી શકશો, તમારી શાળાનું નામ લખશો તો પણ તમે સર્ચ કરી શકશો. આ ચાર પાંચ રીત છે, આ રીતે તમે સર્ચ કરી શકો છો અને મેરિટ લિસ્ટમાં તમારું નામ આવ્યું છે કે નથી આવ્યું એ જોઈ શકો છો. તો આ રીતની મેરિટ યાદીનો બીજો રાઉન્ડ ધોરણ 8ના વિદ્યાર્થીઓ માટે આવી ગયો છે અને તમે જોઈ શકો છો. આના માટે હું આ જે પીડીએફ છે એ એક્સેલ શીટ ટેલિગ્રામ ચેનલ મૂકી દઉં છું, ત્યાંથી આપ સૌ જોઈ શકશો.